પાડ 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 બે પાડ બે પાડ બે તાલી પાડ તાલી પાડ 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 પાડ.
હલો,
ગમત બતાવજો.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. નમસ્તે. ચલો, આપણે ભણીએ છીએ ફળ વિશે. શેના વિશે ભણીએ છીએ? ફળ વિશે. હવે હું તમને ચિત્ર બતાવું છું, એ ફળના નામ તમારે કહેવાના છે, બરાબર? ચલો, આ કયું ફળ છે? કયું ફળ છે? બોર. ચલો, આ કયું ફળ? આ કયું ફળ છે? પછી આ કેળું. પછી આ કેરી.
પપૈયું.
પપૈયું. મોસંબી. પછી આ સ્ટ્રોબેરી. પછી આ સફરજન. પછી આ જામફળ. આ અનાનસ અને આ તરબૂચ. ચલો, આ બધા ફળ તમે ખાધેલા છે ને? જોયેલા બી છે, ખાધેલા પણ છે. હવે આ બધા ફળમાંથી સૌથી મોટું ફળ કયું છે? કયું ફળ મોટું છે? તરબૂચ. અને સૌથી નાનું ફળ કયું છે? બોર અને દ્રાક્ષ. સૌથી નાનું ફળ કયું છે? દ્રાક્ષ. અને પેલા હોય છે નાના નાના ચણી, એ એના બી લાલ કલરના બોર આવે છે ને, એ આનાથી બી નાના હોય, દ્રાક્ષ કરતા પણ હોય છે ને? પછી બીજા કયા ફળ તમને નાના લાગે છે? બોર, બોર, પછી દ્રાક્ષ અને સ્ટ્રોબેરી. એ કેવા ફળ છે? નાના નાના ફળ. તરબૂચ, પપૈયું. પછી ટેટી જોઈ છે બધાએ? ટેટી પણ મોટી હોય, હે ને? હા. પછી અનાનસ પણ કેવું ફળ છે? મોટું ફળ છે. પછી બીજું કોઈ મોટું ફળ જોયું છે તમે? કયું ફળ મોટું જોયું છે?
નારિયેળ. હા. બરાબર. સફરજન, કેરી, મોસંબી, ચીકુ, જામફળ જેવા ફળો મોટા પણ નથી અને નાના પણ નથી. તો જે મોટું એ ના હોય, નાનું એ ના હોય, એને આપણે કેવું કહીશું? માપનું, એટલે કે મધ્યમ. શું કહીશું? મધ્યમ પ્રકારના ફળ કહીશું. હા, આપણે શીખવાડ્યું હતું ને, માપનું કોને કહેવાય, મધ્યમ કોને કહેવાય. જે નાનું પણ ના હોય અને મોટું એ ના હોય અને એ બંનેની વચ્ચે હોય એને આપણે શું કહીશું? મધ્યમ. તો એ બધા ફળો કેવા છે? મધ્યમ છે. એટલે તમે ઘરમાં ફળ લાવો ને, મમ્મી લાવો, પપ્પા લાવો, તો તમારે એ જોવાનું કે ફળને કેવું કહેવાય, મોટું ફળ છે કે નાનું ફળ છે, એનો કલર કેવો છે, એને કાપીએ તો એની અંદરથી કેવું નીકળે છે, એ બધું તમારે જોવાનું. હા, પછી એની કયા ફળમાં ઠીલા હોય, બરાબર, કયા ફળમાં ઠીલા ના હોય, પછી કયું ફળ છોલીને ખવાય, કાપીને ખવાય, આખું ખવાય, એવી રીતે બધા અલગ અલગ ફળો ખવાય. શું? હા, બધા ધોઈને બી ખવાય.